એક નાનું એવું રાજ્ય હતું, એમાં એક રાજા રાજ કરતા હતા. રાજા બહુ ધર્મપ્રેમી અને પ્રજાનું ધ્યાન રાખવાવાળા હતા. હવે આ જ રાજ્યમાં ત્યાં ચાર પ્રજ્ઞાચક્ષુ એટલે કે ચાર સુરદાસ રહેતા હતા અને સુરદાસ ચારેય સુરદાસ પાસે અલગ અલગ આવડત હતી, કળા હતી, તેઓમાં અલગ અલગ પ્રકારના ગુણ હતા. તો તેઓ વિચાર તેઓએ વિચાર કર્યો કે આપણે રાજા પાસે જઈએ તો આપણા ગુણની કદર થાય, આપણા કળાની કદર થાય અને રાજા આપણને પોતાના રાજ્યમાં નોકરીએ રાખી લે અને આપણો આપણને પગાર મળે અને આપણે ખાવા પીવામાં કોઈ તકલીફ ન થાય અને આપણને માન સન્માન પણ મળે. તેથી તેઓ તે રાજાના દરબારમાં જવા માટે ચારે જણ ચાલી નીકળ્યા અને જેવા રાજ દરબારના દરવાજે પહોંચ્યા તો પહેરેદાર હોય તેમને તેમને રોક્યા. એટલે ચા કરતા કેટલી તો ગરમ જ હોય, એટલે પહેલા તો કહેવા લાગ્યા કે તમારા જેવા માણસોને અમારા રાજા ન મળી શકે. એટલે તેઓ વિચારવા લાગ્યા કે આપણે રાજાને મળવું હોય તો કાંઈક તરકીબ અજમાવી પડશે, કાંઈક યુક્તિ કરવી પડશે, જેથી કરી આપણે રાજાને મળી શકીએ. એટલે તેઓ રાજ દરબારમાં પહોંચવા માટે ચારે હાથાજોડી કરી અને તેઓ રસ્તો રોકીને ઊભા રહી ગયા. એટલે આવતા જતા માણસોને અડચણ થવા લાગી. એટલે ત્યાં આવતા જતા લોકો તેમને કહેવા લાગ્યા કે એક બાજુ ઊભા રહો ને, તો તેઓ કહેવા લાગ્યા કે નહીં, અમે તો અહીં જ ઊભા રહીશું. માણસોએ કહ્યું કે અમે રાજાને ફરિયાદ કરીશું. કે હા, જેને ફરિયાદ કરવી હોય તેને કરો, પણ અમે અહીંથી હટવાના નથી, અમને કાંઈ દેખાતું નથી. અડચણરૂપ થવાને હિસાબે તેમને આ માણસોએ રાજાના દરબારમાં ફરિયાદ કરી. તો તે રાજના માણસો આવ્યા અને રાજાએ તેમને હુકમ દીધો અને કીધું કે ચારેયને અહીંયા હાજર કરો. એટલે ચારેય સુરદાસને રાજ દરબારમાં હાજર કરવામાં આવ્યા અને તેમને પૂછવામાં આવ્યું કે તમે આવો ગુનો શા માટે કર્યો છે? તો તેઓ કહેવા લાગ્યા કે તમારા જે પહેરેદારો છે તેમને અંદર નહીં આવવા દીધા, અમને અંદર આવવા દીધા નહીં, એટલે અમારે આવું કાર્ય કરવું પડ્યું. અમારામાં ચારેયમાં જુદી જુદી આવડત છે, જુદું જુદું ટેલેન્ટ છે, જુદી જુદી કળા છે, અમે તે તમને બતાવવા માંગીએ છીએ, તેથી અમે આ યુક્તિ કરી છે. તો રાજાએ કહ્યું કે તમારામાં શું ટેલેન્ટ છે, શું આવડત છે, તમારામાં કેવી કળા છે તે અમને બતાવો. તો જે પહેલો સુરદાસ હતો તેને કહ્યું કે હું ગમે તેવો ઘોડો હોય કે ઘોડી હોય તેની ઉપર હાથ ફેરવીને કહી દઉં કે આ જાતવાન છે કે કેવી નસલની છે કે એમાં શું તકલીફ છે. તો હવે એવું બને છે કે તે રાજ્યમાં જ એક હજુ નવી નવી એક ઘોડી હતી, તે કોઈને સવાર થવા દેતી નહોતી, તે બહુ તોફાની હતી. એટલે સુરદાસને કહ્યું કે તમારે અમારે ત્યાં એક ઘોડી છે અને તે કોઈને અસવારી કરવા દેતી નથી, તે બહુ તોફાની છે. તો સુરદાસ કહે, મને ત્યાં લઈ ચાલો, એટલે હું તેનામાં શું તકલીફ છે તે કહી દઈશ. એટલે સુરદાસને ત્યાં લઈ જવામાં આવ્યો અને આ તોફાની ઘોડીને માથે સુરદાસે હાથ ફેરવ્યો એટલે તે સમજી ગયો કે આ ઘોડીને જન્મતી વખતે નીચે પછડાવાથી એના પેટના ભાગમાં બે કાંકરી ખૂંચી ગઈ છે, એટલે ઘોડીની નસ જે ધોરી નસ છે તેને અડે છે, એટલે તેને બહુ દુખાવો થાય છે, એટલે તે અસવારી કરવા દેતી નથી, એટલે ઘોડી આમ કરે છે. તો રાજાએ કહ્યું, તો શું કરવું પડે? તો રાજાને કહ્યું કે રાજાને કહ્યું કે સુરદાસ, હું સુરદાસ છું, પણ તેનું સફળ ઓપરેશન કરતા પણ મને આવડે છે. એટલે તેણે હથિયાર મંગાવી અને તેને એક ચેકો મારી તે કાંકરીઓ કાઢી લીધી અને દવા મલમ લગાવવો પડે તે લગાવી દીધો અને ઘોડીને સારું થઈ ગયું અને તેના પર અસવારી પણ થઈ ગઈ. તો તેને રાજાએ પોતાના રાજ્યમાં રાખી લીધો અને દસ રૂપિયાનો પગાર નક્કી કરવામાં આવ્યો. પછી રાજાએ જે બીજો સુરદાસ હતો તેને પૂછ્યું કે તમે શું જાણો છો, તમારામાં કઈ કળા છે તે કહો. તો બીજો સુરદાસ હતો તેને કહ્યું કે હું કોઈ પણ સ્ત્રીને એના અવાજ ઉપરથી, એની વાત ઉપરથી, એના હાવભાવ ઉપરથી કહી દઉં છું કે તે કઈ પ્રકારની સ્ત્રી છે. તો રાજાએ કહ્યું કે મારા હમણાં જ નવા નવા લગ્ન થયા છે, એટલે તે રાણીને, રાજાને તો ઘણી બધી રાણીઓ હતી, પણ આ ઘરમાં જે રાણી નવી આવી હતી તે કઈ પ્રકારની સ્ત્રી છે તે કહી દેશો. તો સુરદાસે કહ્યું, તો મને ત્યાં લઈ ચાલો, તો હું કહી દઉં કે કેવા પ્રકારની સ્ત્રી છે. જેવા સુરદાસ રાજાના રાજાના માણસો રાણી પાસે લઈ ગયા તો રાણી સ્નાન કરવા માટે જઈ રહ્યા હતા અને રાણીને વાત કરી. તો રાણીએ કહ્યું કે આંધળાને કહો કે ઘડીક ત્યાં બેસે અને મારી રાહ જોવે. તો તરત જ સુરદાસે કહ્યું કે ચાલો, મેં પારખી લીધું કે આ સ્ત્રી કોણ છે, કેવી છે અને કયા પ્રકારની છે. તો કે તમે આમાં શું જોઈ લીધું? તો રાજાના માણસોને કહ્યું કે તમે ચાલો. અને રાજા પાસે ગયા અને રાજાને કહેવા લાગ્યા કે તમારી સ્ત્રી કોઈ ક્ષત્રિયની દીકરી નથી, દાસીની દીક કોઈ ક્ષત્રિયની દીકરી નથી, કોઈ કુળવાનની દીકરી નથી. તો રાજા કહે, કોની દીકરી છે? કહ્યું તે કોઈ દાસીની દીકરી છે. તો રાજાએ તપાસ કરાવી, તે સાચે જ દાસીની દીકરી છે. તો તેના સાસુ સસરાને વાત કરી કે આ તમારી દીકરી નથી? તો તેમના સાસુ સસરાએ કહ્યું કે હા, આ દાસીની દીકરી છે. અમારે કોઈ સંતાન ન હતું, એટલે અમે દાસીની દીકરીને અમારી દીકરી કરી અને તમારી સાથે લગ્ન કરાવ્યા, જેથી કરી તમે અમારી સાથે યુદ્ધ ન કરો અને આપણા સંબંધ જળવાઈ રહે તે માટે અમે આના લગ્ન તમારી સાથે કરાવ્યા હતા. હવે આ વાતની રાજાને જાણ થતા રાજા તો સુરદાસ ઉપર બહુ જ ખુશ થઈ ગયા. રાજાને રાજાએ પૂછ્યું કે તમને કઈ રીતે ખબર પડી ગઈ કે આ ક્ષત્રિયની દીકરી નથી અને કુળવાનની દીકરી નથી? તો સુરદાસે કહ્યું કે સીધી વાત છે કે મને ત્યાં લઈ જવામાં આવ્યો ત્યારે તેણે જે શબ્દનો પ્રયોગ કર્યો કે આંધળાને કહો કે મારી રાહ જોવે, જો કુળવાન હોય તો તે એમ ન બોલે, તે એમ કહે કે સુરદાસને કહો કે ઘડીક રાહ જુએ, હું હમણાં નાહીને તરત આવું છું. આ ઉપરથી મને ખબર પડી ગઈ કે તે ક્ષત્રિયની દીકરી નથી, કુળવાનની દીકરી નથી. અને રાજાએ કહ્યું કે હું તને મારા રાજ્યમાં નોકરી રાખું છું અને તારો પગાર અગિયાર રૂપિયા. હવે ત્રીજો સુરદાસ હતો, તેને કહ્યું કે તું તારી કળા બતાવ. એટલે સુરદાસે કીધું કે હું ગમે તેવા હીરા હોય તો કહી દઉં છું કે તે સાચા છે કે ખોટા છે, કેટલા કેરેટના છે, શું દામે શું દામ છે, બહુ સારી રીતે કહી દઉં છું. તો રાજા એ એક થાળ મંગાવ્યો અને એમાં બધા ખોટા હીરા લાવવામાં આવ્યા અને અંદર બે સાચા હીરા પણ લાવવામાં આવ્યા હતા. હવે સુરદાસને કહ્યું કે હવે તમે કહી દો કે આમાં સાચા હીરા કયા છે. એટલે સુરદાસે તે થાળ હતો તે તડકામાં મુકાવ્યો અને કહ્યું, થોડી વાર રહી અને સુરદાસે હાથ ફેરવી અને જે સાચા હીરા હતા તે બે હીરા કાઢીને રાજાના હાથમાં આપ્યા અને કહ્યું કે આ સાચા હીરા છે. તો રાજા પણ ખુશ થયા અને કહેવા લાગ્યા કે તને કઈ રીતે ખબર પડી કે આ જે ખોટા હીરા ખોટા હીરા હોય તે તડકામાં તપી જાય છે અને ગરમ લાગે છે અને સાચો હીરો કોઈ દિવસ તપતો નથી, એટલે મને ખબર પડી જઈ જાય છે કે આ સાચા હીરા છે. તો રાજા ખુશ થઈ ગયા અને તેને પણ નોકરીએ રાખી લીધો અને તેનો પગાર બાર રૂપિયા રાખ્યો. હવે ચોથા સુરદાસનો વારો હતો, એટલે સુરદાસ તો કહેવા લાગ્યો કે મહારાજ હવે રહેવા દો, હું જાઉં છું. મહારાજ કહેવા લાગ્યા કે પણ તારે પણ તારી કળા બતાવવાની છે. કે ના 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 રહેવા દો, મને મારી કળા નથી બતાવી. તો રાજાએ કહ્યું કે તને કઈ કળા આવડે છે? તો મને માણસ પારખતા આવડે છે કે માણસ કયા કુળનો છે, કેવો છે અને એની પાસે શું શું આવડત છે એ બધું હું પારખતા મને આવડે છે. તો રાજાએ કહ્યું તમારે નથી જવાનું અને તમે કહી દો કે હું કયા કુળનો છું, કેવો માણસ છું. છું તો ક્ષત્રિય, પરંતુ તમે કહી દો. તો પેલો સુરદાસ ગભરાઈ ગયો અને તે કહેવા લાગ્યો કે રાજા મને માફ કરી દો, હું જાઉં છું. તો રાજાએ કહ્યું નહીં, તમારે બતાવવું પડશે. તો સુરદાસે કહ્યું રાજા તમે મને મરવી તો નહીં નાખો ને, મને વચન આપો. તો રાજાએ તેને વચન આપ્યું. તો સુરદાસે કહ્યું કે તમે ક્ષત્રિય નથી, તમે કોઈક વાણિયાના દીકરા છો.
એટલે રાજા તો તરત ગુસ્સે થઈ ગયા અને કહેવા લાગ્યા કે હું તારા કટકા કરી નાખીશ. તો સુરદાસે કહ્યું કે પેલા કટકા કરવાની વાત રહેવા દો અને તમે તપાસ કરાવો. એટલે રાજા તો ઉઘાડી તલવાર લઈ અને જે તેમની વૃદ્ધ માતા હતા તેમની પાસે રાજા પહોંચી ગયા અને કહેવા લાગ્યા કે માં, મને જલ્દી બતાવો, જલ્દી જણાવો કે હું કોનો પુત્ર છું, હું ક્ષત્રિય છું કે નહીં? તો માતા જ જે વૃદ્ધ ક્ષત્રિય માતા હતા તે હાથમાં માળા ફેરવતા હતા અને કહેવા લાગ્યા કે બેટા, તને મારી ઉપર વિશ્વાસ નથી, મારી ઉપર શંકા છે? તો રાજા કહેવા લાગ્યા કે માં, તમારી ઉપર મને કોઈ શંકા નથી, પરંતુ પહેલા સુરદાસની વાત પણ હું ટાળી શકતો નથી, કારણ કે ત્રણે ત્રણ સુરદાસ સાચા પડ્યા છે. તો તમે મને કહો કે હું ક્ષત્રિય નથી તે વાત સાચી છે, નહીતર હું આ તલવારથી મારું ધડથી માથું અલગ કરી દઈશ. હવે જે આ ક્ષત્રિય માતા હતા તેને થયું કે હવે રાજાને કહેવું પડશે. એટલે તેમણે વાત કરી કે પેલો સંદૂક લાવ, એ કાગળમાં લખેલું છે કે તું એક વાણિયાનો પુત્ર છે. આપણે ત્યાં મુનિમ હતા, તેમનો કારણ કે અંગ્રેજો વારસદાર ન હોય તેમનું રાજ લૂંટી લેતા હતા, એટલે અમારે સંતાન ન હોવાથી મેં આ મુનિમનો પુત્ર ખોળી લીધો. આ વાતની મને, તારા પિતાને અને મુનિમ શેઠ હતા તેમને અને તેમના પત્નીને જ ખબર હતી, બીજા કોઈને ખબર ન હતી. આ લખાણ અમે કર્યું હતું અને આ રાજગાદીએ તને બેસાડ્યો, એટલે બેટા તું વણિકનું સંતાન છે. તો કે એમાં આ કાગળ રાખવાની શું જરૂર હતી? તો તેની માં કહેવા લાગ્યા, બેટા આ કાગળ રાખવાનું કારણ એક જ હતું કે કોઈ રાજા સાથે યુદ્ધ થાય અને બગડાસટી બોલતી હોય, ચાકાચીક બોલતી હોય અને તું આ પશુ અને માણસોના લોહીને ન જોઈ શકે અને તું પેટ દેખાડી અને જ્યારે યુદ્ધના મેદાનમાં થી ભાગ એટલે કે ભાગી જા અને તારા વહામાં ઘા થાય અને કોઈ કહે કે આ ક્ષત્રિયનો દીકરો ન હોય, કારણ કે ક્ષત્રિય કોઈ દિવસ પીઠ દેખાડે નહીં, તે મરી જાય પણ પોતાની પીઠ દેખાડે નહીં. એટલે મારા ઉપર કોઈ શંકા કરે ત્યારે મારે કહેવા થાય કે આ મારો પુત્ર નથી, આ એક વણિકનો પુત્ર છે, એટલા માટે મેં આ લખાણ રાખ્યું હતું. હવે તો રાજા તો એની માતાને પગે લાગી અને રાજા સુરદાસ પાસે આવ્યા અને સુરદાસને કહેવા લાગ્યા કે વાહ સરસ સુરદાસ, તમે તો બહુ જાણકાર છો, તમને તેર રૂપિયા પગાર કરી દેવામાં આવે છે અને રાજ્યમાં તમને નોકરી રાખવામાં આવે છે. અને પછી રાજા પૂછવા લાગ્યા કે તમને કેમ ખબર પડી કે હું ક્ષત્રિયનું સંતાન નથી? તો સુરદાસે કહી દીધું કે વાત સીધે સીધી છે.
કે તમે જે અમારો પગાર નક્કી કરતા હતા તે વેપારની રીત હતી. રાજા કહે, એમાં શેનો વેપાર? કે તમે પગાર પહેલા સુરદાસને દસ રૂપિયા, બીજાને અગિયાર અને ત્રીજાને બાર અને મને તેર રૂપિયા પગાર કર્યો, તો તમે એક એક હિસાબની રીતે પગાર નક્કી કરતા હતા. એ ઉપરથી મેં નક્કી કર્યું કે તમે નક્કી શેઠ એટલે કે વણિકનું જ લોહી હોય. તો મિત્રો, આમ આ વાર્તા અહીં પૂરી થાય છે અને અમારી વાર્તા સારી લાગી હોય તો મિત્રો, આમ અહીં વાર્તા પૂરી થાય છે. કોઈ કળા હોય, કોઈ આવડત હોય, કોઈ ટેલેન્ટ હોય તો તેની કદર આ દુનિયામાં થાય છે. જો અમારી વાર્તા સારી લાગી હોય અમારી ચેનલ તો અમારી ચેનલને લાઇક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. તો જય.